News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. ઇસ્લામિક કલ્ચર સેન્ટર ટ્રસ્ટના ઉપક્રમે આણંદ શહેર ખાતે ગર્લ્સ એકેડેમીનું સંગે બુનિયાદ સમારોહ કાર્યક્રમ યોજાયો. મુસ્લિમ સમાજની દીકરીઓને દિન દુનિયાનું શિક્ષણ અને સંસ્કારની તાલીમ આપવામાં આવશે. આણંદ જિલ્લા તેમજ શહેરના મુસ્લિમ સમાજ માટે આણંદ શહેરમાં રેલવે ફાટક સામે આવેલ ઇસ્લામિક કલ્ચર સેન્ટર ટ્રસ્ટના સલસબીલ ગર્લ્સ એકેડેમીની ભવ્ય ઇમારતની બાંધકામની સંગે બુનિયાદ ગતરોજ રવિવારના રોજ બપોરે 2 વાગ્યે રાખવામાં આવી હતી. ગર્લ્સ એકેડેમીનો મુખ્ય હેતુ સમસ્ત સમાજની દીકરીઓને દીની દુનિયાવી શિક્ષણ અને તરબિયત આપી તેઓના જીવનને સુંદર બનાવવાનો છે. આ કાર્યક્રમમાં હઝરત મુફ્તી અહેમદ દેવલવી સાહબ, સદર જામિયા જંબુસર, હઝરત કારી ઇસ્માઇલ બિસ્મિલ્લાહ સાહબ, સદર જામિયા કફલેતા, મુફસ્સિરે કુરાન હઝરત મૌલાના ઇબ્રાહિમ સાહબ તારાપુરી, હઝરત મૌલાના ઇદ્દીસ સાહબ, હાફિઝ હિફઝુરરહમાન સાહબ સહિત આણંદ શહેર તથા જિલ્લાના મુસ્લિમ સમાજ અગ્રણીઓ હાજર રહ્યા હતા.
આજે જે અમારો કાર્યક્રમ યોજાયો છે એ અમારો એક ટ્રસ્ટ છે 1977થી ઇસ્લામિક કલ્ચર સેન્ટર, એના સંચાલિત દ્વારા જે છે એક ગર્લ્સ એકેડમી બનાવવાનો નિર્ણય કર્યો છે ટ્રસ્ટે. અને એ નિર્ણયના આધીન જે છે એક અમે અહીંયા નવનિર્માણ એક બિલ્ડિંગનું, ભવ્ય બિલ્ડિંગનું નિર્માણ કરી રહ્યા છે. અને એમાં એવી રીતે અમે એક પ્રોગ્રામ બનાવી રહ્યા છે, એનો સિલેબસ એ ટાઈપનો છે કે આપણી સમાજની દીકરીઓ જે છે એમને દીનનું અને દુનિયાનું બંનેનું શિક્ષણ મળે અને બંને શિક્ષણમાં આગળ વધી અને એ લોકો જે છે પોતાની દુનિયાની અંદર સારું જીવન ગુજારી શકે. દુનિયા પછીનું બી જીવન એ બી એક બહુ અહમ મુદ્દો છે, એ જીવન બી સારી રીતે ગુજારી શકે એવો અમારો અત્યારે નેમ ને ઈરાદો છે અને એ પ્રમાણે અમે આગળ ચાલીશું. એકેડમીનો અત્યારે જે અમારો ખાકો છે અને અત્યારે જે અમારો એ છે એ એવી રીતના છે કે સવારમાં એકેડમીમાં આવે, બપોરનું ભોજન અમે એકેડમીમાં આપીએ અને સાંજે જે છે એ છુટ્ટી થાય અને વ્યવસ્થિત એના તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને અને લેડીઝ સ્ટાફ સાથે, તાકે કોઈ જાતની બીજી કોઈ એવી વસ્તુ ઉપસ્થિત ન થાય કે જેનાથી આજકાલ આપણી ઘણી કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં બનાવો બનતા હોય છે, એવા બનાવો ન બને એનું પૂરતું ધ્યાન રાખવાની અમે કોશિશ કરીશું. અને સમાજની દીકરીઓને સારું શિક્ષણ, ચાહે દીનની શિક્ષણ હોય, ચાહે દુનિયાવી શિક્ષણ હોય, બંને શિક્ષણના અંદર આગળ ધપાવવાની અમારી પૂરેપૂરી કોશિશ છે અને એનું ઘણું સારું સ્ટાન્ડર્ડ હશે. અને દિલ્હીની સીબીએસઈ અને બીજી મૌલાના આઝાદ યુનિવર્સિટી, હૈદરાબાદ યુનિવર્સિટી, એની સાથે અમે ઇલ્હાકને અમે કનેક્ટ કરીશું અને એ બચ્ચીને, એ દીકરીઓને નવમા, 10મા, 11, 12માનું ધોરણના એક્ઝામ એમને આપીશું. બીજી તદુપરાંત બીજા કોચિંગ ક્લાસની કે એવી કોઈની દીકરીઓની ઈચ્છા હોય કે આઈએલ્ટ્સ છે કે પછી બીજી જે આજકાલ ફોરેન જવા માટેના બી કોર્સો છે, જે કોર્સોને દીકરીઓને બહુ ઘણું મોંઘું ફીસો ભરીને બહાર જવું પડતું હોય છે, તો અમે બી.
News Nation Anand, સત્યની સાથે.